નમસ્કાર દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે શ્રીનાથજી સોસાયટી અગિયારમાં.
શ્રીનાથજી અગિયાર અગિયાર નંબર,
ચાલો આપણે ત્યાંના કાર્યકર્તા ભાઈઓને મળીએ અને ત્યાંની વિશેષતાઓ ગરબીની જાણીએ. તો ચાલો, તમારું નામ શું ભાઈ?
સુરેશભાઈ ડાંગર.
તમે આ ગરબી,
ત્રીસ વર્ષથી અમે ગરબી કરાવી છે. અમારું ગ્રુપ છે કૃષ્ણા ગ્રુપ, નવદુર્ગા ગરબી મંડળ છે અમારું. છોકરીઓને રમાડી.
ભાઈ તમારું શું કહેવાનું થાય છે ગરબી વિશે, કે તેની વિશેષતા શું છે?
આ આ ત્રીસ વર્ષથી આ ગરબી ચાલે છે. કોઈ પણ પણ પ્રકારનો ફાળો લેવામાં આવતો નથી. સ્વેચ્છાએ જેને ફાળો દેવો હોય એ લોકો ફાળો દઈ શકે છે. બાકી આમાં કોઈ પણ પ્રકારનો ફાળો લેવામાં આવતો નથી, કોઈ પણ પ્રકારના કાર્યકર નથી. બધાએ હળીમળી બે ત્રણ સોસાયટીના ભેગા મળી અને આ ગરબી કરવામાં આવે છે. આ ગરબીમાં કોઈ પણ પ્રકારનો કોઈ જાતનો કોઈ પાસે ફાળો ઉઘરાવવામાં આવતો નથી.
તમારું નામ શું?
મારું નામ વિભાભાઈ હીરાભાઈ ડાંગર.
હા, અને આ અહીંયા કેટલા વર્ષની બાળાઓને તમે રાખો છો?
અહીંયા બાળા બાર વર્ષથી ઉપરની બાળાઓને રાખવા રાખતા નથી, આઠથી બાર વર્ષની બાળાઓને રાખી છે.
આઠથી બાર આઠથી બાર વર્ષ.
અને જે આ સોસાયટી હળીમળીને કરે છે તો આ કેટલો તમને રિસ્પોન્સ મળે છે આ લોકોનો?
બહુ રિસ્પોન્સ મળે છે. બધા હળી મળીને અહીંયા પ્રોગ્રામ કરે છે અને મજાનો રાસ. કાલે જે તમે આવ્યા હો તો કાલ ભુવા રાસ બહુ મસ્તીનો ભુવા રાસ બનાવેલો, બહુ સરસ હોય.
આ ગરબીનો જે એરિયો છે ને એનું આખું લોકેશન, આ જે ગરબી છે તે કયા એરિયામાં થાય છે
શ્રીનાથજી સોસાયટી, શેરી નંબર અગિયાર, મવડી પ્લોટ, શ્રી કૃષ્ણ ચોક.
અને આ ગરબીનું નામ શું છે?
ગરબી નામ નવદુર્ગા ગરબી મંડળ.
બહુ સરસ વાત કરી ભાઈએ કે નાની બાળાઓને જ રાખે છે, બાર વર્ષની ઉપરની બાળાઓને રાખતા નથી. તો આ પ્રાચીનતાની અને સનાતન ધર્મની જય કહેવાય. એનો મતલબ એવો છે કે હજી ક્યાંય ને ક્યાંય આપણી પ્રાચીનતાને મહત્વ આપવામાં આવે છે, જે કે આ રીતે આ ભાઈઓ પહેલેથી જ જે શરૂઆત કરે છે તે નાની બાળાઓથી શરૂઆત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ આ બધાનો, આપણી પૂરી ટીમનો ધન્યવાદ.